છોકરાઓની કેપેસિટી હોય ને કેટલું સાંભળવાનું. છોકરાઓ મોબાઈલ લઈને આવે છે એમ સ્કૂલમાં એલાવ, અંદર ક્લાસમાં એલાવ કરો છો તમે? હા કે ના? એટલે બહાર મૂકવાનો કે હંતાડીને પાછો લઈ જવાનો? એકાદ જણ લઈ આવે તો ચાલે ભાઈ, આપણે બધાને રીલ જોવાનો. ટાઈમ નક્કી કરવો પડે. આમાં શું છે કે આ બધી વસ્તુ ચોવીસ કલાક ચાલે, પણ આપણે ટાઈમ નક્કી કરવાનો કે ભાઈ એક કલાક તો એક કલાક, અડધો કલાક તો અડધો કલાક, દસ મિનિટ તો દસ મિનિટ. તમારે જે નક્કી કરવો હોય તમારી રીતે મમ્મી પપ્પા સાથે બેસી નક્કી કરવાનો કે આટલો ટાઈમ એટલે એટલો ટાઈમ મૂકી દેવાનો ફટ લઈને. એટલે આમાં તો તમને બીજું કશું મગજ નહીં દોડે, આમાં જ જીવ આયા કરે પછી, કારણ કે આ તો ચાલ્યા જ કરે, તમે જેમ ખેંચ્યા કરો એમ આયા જ કરે, આયા જ કરે. કરશો ને નક્કી? સાયન્સમાં ભણવાનું છે ને, તમારે હજુ વધારે સ્કોલરશીપ આપવી છે, પણ તમે સાયન્સ લો તો ને. નમો લક્ષ્મી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ વિતરણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મારા સાથી મંત્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાંઝા, શ્રીમતી રીવાબા જાડેજા, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખ શ્રી આશીષભાઈ દવે, શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મુકેશ કુમાર, શિક્ષણ વિભાગના નિયામક શ્રી પી આર રાણા, આમંત્રિત સર્વે મહાનુભાવો, સૌ શિક્ષકગણ, સૌ વાલા વિદ્યાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બેટી પઢાઓ અભિયાનથી દેશમાં દીકરીઓના ભણતરને ખૂબ મોટો વેગ આપ્યો છે. મોદી સાહેબે ગુજરાતમાં તેમના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન રાજ્યની દીકરીઓના અભ્યાસ માટે પરિશ્રમની પરાકાષ્ઠા સર્જી હતી. બે હજાર એકમાં ગુજરાતનું સેવા દાયિત્વ તેમણે સંભાળ્યું ત્યારે અનેક સમસ્યાઓ હતી. દીકરીઓનું શાળા છોડી જવું તે તે સમયે ખૂબ વધારે હતું અને કન્યા સાક્ષરતા પણ ખૂબ ઓછી હતી. તેમણે કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ કર્યો. તેઓ ગામે ગામ જઈને દીકરીઓના ભણતર માટે પરિવાર પાસે ભિક્ષા માંગતા. કોઈ રાજ્યના મુખ્યમંત્રી પોતે ગામે ગામ જઈને દીકરીઓના ભણતર માટેનો સેવા યજ્ઞ ઉપાડે તેનો દાખલો મોદી સાહેબે દેશમાં બેસાડ્યો. એટલું જ નહીં, મુખ્યમંત્રી તરીકે તેમણે મળતી ભેટ સોગાદોની હરાજી કરીને એની જે રકમ આવે તે કન્યા કેળવણી માટે આપવાની નવી પરંપરા ઊભી કરી. આ બધાના પરિણામે લોકોમાં પણ દીકરીઓને શાળાએ મોકલવાની જાગૃતતા વધી. શાળા દેશમાં બેસાડ્યો. એટલું જ નહીં, મુખ્યમંત્રી તરીકે તેમણે મળતી ભેટ સોગાદોની હરાજી કરીને એની જે રકમ આવે તે કન્યા કેળવણી માટે આપવાની નવી પરંપરા ઊભી કરી. આ બધાના પરિણામે લોકોમાં પણ દીકરીઓને શાળાએ મોકલવાની જાગૃતતા વધી. શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવની સફળતાના પગલે દીકરીઓનો ડ્રોપ આઉટ રેટ જે સાડત્રીસ ટકા હતો તે ઘટીને બે ટકા જેટલો નીચે આવી ગયો છે. આપણે પણ તેમના દિશા દર્શનમાં રાજ્યમાં કન્યા શિક્ષણને વધુ પ્રોત્સાહન મળે અને કન્યાઓનું શાળામાં સો ટકા નામાંકન થાય તેવા ઉદ્દેશથી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાઓ શરૂ કરી છે. પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા પછી બધી દીકરીઓ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ પર સફળતાપૂર્વક પૂર્ણ કરે તેની ચિંતા કરીને આ યોજના શરૂ કરી છે. દીકરા અને દીકરીઓએ વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ આર્થિક અગવડના કારણે છોડવો ન પડે તે માટે આપણે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પણ શરૂ કરી છે. દીકરીઓને તો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો બેવડો લાભ મળે છે. આપણે યોજનાના લાભ સીધા જ તેમના ખાતામાં મળે અને સેચ્યુરેશન લેવલ સિદ્ધ થાય તેવો ટ્રાન્સપરન્ટ અભિગમ અપનાવ્યો છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં છેલ્લા અઢી દાયકામાં રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટો બદલાવ આવ્યો છે. એક સમયે ગામમાં વિજ્ઞાન પ્રવાહની શાળાઓની સંખ્યા નહિવત હતી. આજે વિજ્ઞાન પ્રવાહની અઠ્યાવીસો ને ચોત્રીસ શાળાઓ થઈ ગઈ છે. બે હજાર એકમાં સાતસો ને પંચોતેર કોલેજો હતી. આજે ગુજરાતમાં બત્રીસોથી વધુ કોલેજો વિદ્યાર્થીઓના ઘડતરનું કાર્ય કરી રહી છે.
ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહ પછી એન્જિનિયરિંગમાં અભ્યાસ માટે જવું હોય તો માત્ર એકસો ને ઓગણચાલીસ કોલેજ હતી, જે આજે એન્જિનિયરિંગ કોલેજોની સંખ્યા પણ બસો ને અઠ્યાસીએ પહોંચી છે. ગુજરાતમાં શ્રી નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી તરીકે સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારે મેડિકલ સીટો અગિયારસો ને પંચોતેર હતી, જે આજે વધીને સાત હજારથી પણ વધુ ડોક્ટરોની સીટ થઈ છે. મેડિકલમાં અભ્યાસ કરતી દીકરીઓને આર્થિક મદદ મળે તે માટે મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજનામાંથી અત્યાર સુધીમાં રાજ્યની ચોવીસ હજારથી વધુ દીકરીઓને સહાય આપવામાં આવી છે. કેજીથી પીજી સુધીનું શિક્ષણ આપણા બાળકોને સરળતાએ મળે તેવી વડાપ્રધાનશ્રીની નેમ આપણે પાર પાડી છે. એ દિશામાં આજે તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા ત્રણસો સિત્તેર કરોડ ઉપરાંતની સહાય આપી છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે વિકસિત ભારત આત્મનિર્ભર ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. કોઈ પણ રાષ્ટ્ર કે રાજ્યના વિકાસનો પાયો શિક્ષણ છે. વિકસિત ગુજરાત આત્મનિર્ભર ગુજરાતથી વિકસિત ભારત માટે આપણે વિદ્યાર્થીઓને જ્ઞાન સમૃદ્ધ કરવાની સામાજિક જવાબદારી નિભાવીએ. વિદ્યાર્થીઓમાં શિક્ષણ સાથે સ્વદેશી ભાન અભિમાન પણ જગાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપના માહિતીસભર ને ઉર્જાસભર સંબોધન માટે ફરી એકવાર તાળીઓની ગુંજ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. અને હવે શિક્ષણ વિભાગ ગુજરાત સરકારની આ મહત્વાકાંક્ષી યોજનાઓના કાર્યક્રમનું વિધિવત રીતે આપણે સમાપન કરીએ છીએ. આભાર વ્યક્ત કરું છું ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનો તાળીઓના ખૂબ ગુંજારવ સાથે. એમની સાથે જ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવી સાહેબ, આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. ડોક્ટર પ્રદ્યુમન વાજા સર, માનનીય મંત્રી શ્રી શિક્ષણ વિભાગ, સાથે જ શિક્ષણ રાજ્ય મંત્રી શ્રીમતી રીવાબા જાડેજા, આપનો પણ ખૂબ તાળીઓના ગડગડાટથી આભાર વ્યક્ત કરીએ છીએ. શ્રીમતી શિલ્પાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. જોરદાર તાળીઓનો ગુંજારો વ્યક્ત કરીએ. શ્રીમતી મીરાબેન પટેલ, મેયર શ્રી ગાંધીનગર મહાનગરપાલિકા, ડોક્ટર આશીષ કુમાર દવે, શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી ગાંધીનગર અને શિક્ષણ વિભાગ, આપ સર્વેનું પૂરી શ્રદ્ધાને આ આ બધાને વિનંતી છે પોતાની જગ્યા જાળવી રાખશો, જરૂરી સૂચના આપવાની હોવાથી. તમામ વિદ્યાર્થીઓ માટે.
તો નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ બેતાલીસ કરોડની ચૂકવણી કરવામાં આવી છે. શિષ્યવૃત્તિ કાર્યક્રમ યોજાયો Gandhinagar સેક્ટર સત્તર ખાતે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમમાં શિષ્યવૃત્તિ આપવામાં આવી છે. અત્યાર સુધી જેટલી પણ ફાળવણી કરવામાં આવી છે તેની પણ વાત કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શિષ્યવૃત્તિ વિતરણ કરવામાં આવ્યું. ગાંધીનગરના સેક્ટર સત્તર ટાઉન હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં ચાર અલગ અલગ યોજના અંતર્ગત તેર પોઈન્ટ પાંચ લાખ વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ આપવામાં આવશે. રૂપિયા સિત્તેર કરોડથી વધુની સ્કોલરશીપ સહાય પણ આપવામાં આવશે. નમો લક્ષ્મી યોજના હેઠળ જ ત્રણસો નવ કરોડથી વધુ રકમની ચૂકવણી કરવામાં આવશે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ બેતાલીસ કરોડની ચૂકવણી કરવામાં આવશે, એટલે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી રહી છે. સીએમએ કહ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં બેટી બચાવો બેટી પઢાવોને ખૂબ પ્રોત્સાહન મળ્યું છે. અલગ અલગ ચાર યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ આપવાના કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. શિક્ષણમંત્રી રીવાબા જાડેજા પણ ઉપસ્થિત રહ્યા. ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શિષ્યવૃત્તિ વિતરણનો કાર્યક્રમ રહ્યો, જ્યાં સેક્ટર સત્તર ખાતે ટાઉન હોલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ચાર અલગ અલગ યોજના અંતર્ગત કુલ તેર લાખથી વધારે વિદ્યાર્થીઓને રાજ્યમાં શિષ્યવૃત્તિ આપવામાં આવશે. રૂપિયા સિત્તેર કરોડથી વધુની સ્કોલરશીપ સહાય પણ વિદ્યાર્થીઓને આપવામાં આવશે, જેમાં નમો લક્ષ્મી યોજના હેઠળ ત્રણસો નવ કરોડથી વધુની રકમની ચૂકવણી કરવામાં આવશે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ બેતાળીસ કરોડની ચૂકવણી કરવામાં આવશે. સાથે જ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં બેટી બચાવો બેટી પઢાવોને પ્રોત્સાહન મળ્યું હોવાનું પણ મુખ્યમંત્રીએ સંબોધનમાં જણાવ્યું. મુખ્યમંત્રીએ કાર્યક્રમના અંતે સંબોધન પણ કર્યું હતું, જેમાં બેટી બચાવો બેટી પઢાઓને લઈને પણ તેમણે વાત કરી કે ખૂબ પ્રોત્સાહન રાજ્યમાં મળ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, જ્યાં સેક્ટર સત્તર ટાઉન હોલ ખાતે આ કાર્યક્રમ યોજાયો અને વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે. ચાર અલગ અલગ યોજના અંતર્ગત રાજ્યમાં કુલ તેર લાખથી વધારે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવશે. રૂપિયા સિત્તેર કરોડથી વધુની સ્કોલરશીપ સહાય આપવામાં આવશે. નમો લક્ષ્મી યોજના હેઠળ ત્રણસો નવ કરોડથી વધુ રકમની ચૂકવણી કરવામાં આવશે. સાથે જ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ બેતાલીસ કરોડની ચૂકવણી કરવામાં આવશે. પ્રધાનમંત્રીના નેતૃત્વમાં બેટી બચાવો બેટી પઢાવોને પ્રોત્સાહન મળ્યું હોવાનું સીએમએ જણાવ્યું.